તો ભાવનગરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને 500 કિલો કેરીનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. સાથે જ 1 કિલો સોનામાંથી બનેલો મુગટ અને કુંડળ પહેરાવવામાં આવ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી સાળંગપુરમાં દાદાને વિશેષ શણગાર અને કેરીનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. સાથે જ ગુલાબ સંવિતના મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર અને કેરીનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં આવેલી યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.